જય માતાજી, જય લખનાથ. તો કેમ છો બધા, મજામાં? તો આજ તો જો બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં વયો ગયો તો હું કારખાને, અને તો બપોર પછી પણ ઘરે આવીને જમીન પાછો કારખાને વયો ગયો હતો. અને ત્યારે ચાર વાગ્યે ફોન આવ્યો છે ઘરેથી કે તાત્કાલિક દવાખાને જવું પડશે, અસ્મિતા થોડોક વધારે મજા બગડી ગઈ છે, ફટાફટ ઘરે જ આવી અને એટલે જવું પડશે દવા. ગાડી આવી ગઈ છે આપણે, હવે જવાનું છે દવાખાને. ચાલો દવાખાને આવી ગયા છીએ આપણે. દવાખાને આવી ગયા અને બકાલું સુધારા બે ગઈ છે.
જો આપણે બતાવવા ગયા હતા, ડૉક્ટરે કીધું હજી તો વાર છે, કે કેમ કે હજી તો નવમાના દસ ગયા છે, પણ પેટમાં દુખવા માંડ્યું હતું એટલે આપણે બતાવવા ગયા હતા. તો બતાવીને વી આવ્યા. જો આપણે રીંગણા સુધારા બે ગયા, આમાં તે હાંજ પડી ગઈ છે, રાત કરી નાખી.
અને આજે આમાંથી હવે આપણે કારખાનેથી વી આવ્યા છીએ, એટલે હવે કંઈ કારખાને જવાનું છે નહીં, એટલે ઘડીક પડામાં આટો મારવા જ આવી. દવાખાનેથી ઘરે આવી ગયા છીએ અને હવે ખેતરમાં આટો મારવા નીકળ્યા છીએ, કારણ કે કેટલા દિવસ થઈ ગયા પડામાં આવ્યા જ નથી, વાડીમાં આવ્યા જ નથી આપણે. તો માંડવી ઘણી બધી મોટી થઈ ગઈ છે અને આપણે રીંગણીમાં અને મરચીમાં પણ આટો મારવાનો છે. જો આ માંડવીમાં મકાઈ પણ કેવડી મોટી થઈ ગઈ છે, માંડવી ઘણી મોટી થઈ ગઈ છે. જો હમણાં સતત એક ધારો વરસાદ ચાલુ છે ને, તો માંડવી સતત એક ધારો વરસાદ ચાલુ છે ને એટલે માંડવીને પીળા પાંદડા થઈ ગયા છે. આપણે માંડવી ઘણી ઘણી પીળી પડી ગઈ છે, કારણ કે પાણી વધી જાય એટલે માંડવી પીળી પડી જાય, એટલે ખાતરની જરૂર છે અને એ દવા પણ છાંટવી પડશે. હવે રીંગણીમાં આવી ગયા છે અને રીંગણી મોટી થઈ ગઈ છે, ઘણી બધી મોટી થઈ ગઈ છે અને રીંગણા પણ ક્યાંક ક્યાંક આવવા માંડ્યા છે. તો જો હશે આપણે રીંગણી, વરસાદના રીંગણા ખરી ગયા છે, ક્યાંક ક્યાંક ખરી ગયા છે. જો આ રીંગણું આવેલું છે ને વરસાદનો ફાલ ખરી બહુ જાય છે, એટલે અત્યારે રીંગણા થોડાક ઓછા ઉતરે છે, ખરી જાય છે ફાલ એટલે. અને હવે આપણે જઈશું મરચીમાં, મરચાં કેવા કેવા એ જોવા. તો જો આ છે આપણી મરચી, અને મરચાં પણ બહુ ખરી જાય છે. જો લાગઠ મરચાં ખરી ગયા છે, વરસાદ વધારે આવતો હોય એટલે. જો આવા કંઈક મરચાં આવે છે અને મરચાં બગડી બહુ જાય છે અને ખરી બહુ જાય છે અત્યારે, કારણ કે પવન ને વરસાદ બધું ભેગું થાય એટલે મરચાં ખરી જાય, પીળા પીળા બગડી જાય. પછી ઝૂંપડી નીચે બેસી ગયા છીએ આપણે, ખાટલી નાખીને ખાટલી બેઠા હોય ને ઠંડો ઠંડો પવન આવે એની મજા જ કાંઈક અલગ છે. આવી મજા ગામડા સિવાય તમને ક્યાંય જોવા જ ન મળે. જો મસ્તનો પવન આવે ઠંડો ઠંડો અને આપણે પગ માથે પગ ચડાવીને બેઠા છીએ. હાલો પડામાં આટો મારી આવી ગયા અને હવે આપણે ગુલાબ રહ્યું ને એ ગુલાબ કાપી અને વાવવા જવાનું છે ગામમાં. જ્યાં નવું રામાપીરનું મંદિર અમારા ગામમાં બનાવે બનાવે છે ત્યાં ગુલાબ વાવવાનું છે. તો હવે કાપીને ફટાફટ વાવીએ બી. તો હાલો ડાળખી જો કાપી હતી આપણે ને હવે વાવીએ બી. તો આ છે મિત્રો આપણે રામાપીરનું નવું મંદિર જેનું કામ ચાલુ છે અત્યારે. મંદિરનું કામકાજ ચાલુ ચાલુ છે, લોખંડ આવી ગયું છે અને આ છે રામાપીરની ધજા. હા આવો આવો.
હા, અને મારા ગામમાં રામાપીરનું મંદિરનું કામ જોરદાર ધૂમધામથી ચાલુ થઈ ગયું છે. વરસાદી માહોલના હિસાબે થોડું કામ અત્યારે ઊભું રાખ્યું છે, પણ ટૂંક સમયમાં પાછું ચાલુ થઈ જાય.
હા જો, હા કારણ કે વરસાદ હોય એટલે સિમેન્ટનું કામ કાંઈ પણ થઈ શકે નહીં, એટલે અત્યારે વરસાદના લીધે કામ બંધ છે અને ટૂંક સમયમાં ચાલુ થઈ જાય છે પાછું કામ. જો ફરતી સાઈડ આ રીતના ઝાડવાનું વાવેતર કરેલું છે. જો મસ્ત મજાની કરેણ છે. આ રીતનું ફરતું ઝાડવાનું વાવેતર થઈ ગયું છે. આપણને એમ થયું કે લાયક ગુલાબ આપણે પણ વાવતા આવી, આપણે આ વાવી દેવી ગુલાબ. પેલા ખાડો કરી સરખો. અત્યારે ચોમાસું છે એટલે કઈ પાણીની જરૂર પડશે નહીં, ઉગી જશે, ચોંટી જશે એમના. કેમ થાય, ઉગી જાય પેલા
સોટે પાણી મૂકી રહેવા દેવાનું.
જો આ રીતનું કાંઈક નવું મંદિર બનશે આપણું.
હાલ હાલ હાલ.
આ મંદિરનો પ્લાન છે.
અરે હું નહીં થયું, સા બનાવો.